હેલો નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપણી ચેનલમાં તમારું સ્વાગત છે. તો ધોરણ દસ અને બારના વિદ્યાર્થીઓ, જે વિદ્યાર્થીઓ પૂરક પરીક્ષાની અંદર નાપાસ થયા છે, એવા વિદ્યાર્થીઓને એવો પ્રશ્ન હોય કે હવે અમારી પરીક્ષા ક્યારે? તો આપણે આવા વિડીયો આપણી ચેનલમાં ઓલરેડી મૂકી દીધેલા જ છે. તમે જોશો તો બધી જ માહિતી તમને આપણી ચેનલની અંદરથી મળી જ જશે. તમારે બહાર પણ નહીં જવું પડે અને કોમેન્ટ પણ કરવાની જરૂર નહીં પડે. પરંતુ ફરીથી એકવાર આ વિડીયો તમને બનાવીને માહિતી આપી દઉં કે જે વિદ્યાર્થીઓ પૂરક પરીક્ષા બે હજાર ચોવીસની અંદર નાપાસ થયા છે, એવા વિદ્યાર્થીઓની હવે પરીક્ષા ક્યારે આવશે? તો હવે બે હજાર પચીસની અંદર આવશે. બે હજાર પચીસની અંદર એક્ઝામ આવશે, તેની તારીખ પણ આવી ગઈ છે. તારીખ પણ હું તમને જણાવી દઈશ. એ પહેલાં તમને જણાવી દઉં કે જે વિદ્યાર્થીઓ બે હજાર ચોવીસની અંદર નાપાસ થયા છે એ એક્ઝામ આપી છે પૂરક પરીક્ષાની. હવે પૂરક પરીક્ષાની અંદર પણ નાપાસ થયા છે એવા વિદ્યાર્થીઓની પરીક્ષા હવે બે હજારને પચીસની અંદર આવશે. એ બે હજાર પચીસની અંદર કેટલા વિષયની પરીક્ષાઓ આપવાની હોય? તો વિદ્યાર્થી મિત્રો, જે વિષયમાં તમે નાપાસ થયા છો એ વિષયની જ પરીક્ષા આપવાની હોય. મેં વારંવાર આવું તમને જણાવ્યું છે, તો પણ વિદ્યાર્થીઓને ખબર નથી હોતી. જે વિષયમાં નાપાસ થયા હોય, એક્ઝામ્પલ તરીકે તમે માર્ચ મહિનાની અંદર બે હજાર ચોવીસમાં એક્ઝામ આપી હતી, તેની અંદર તમે ત્રણ વિષયમાં નાપાસ થયા હતા. ત્યાર પછી તમે જુલાઈ એક્ઝામનું ફોર્મ ભર્યું. હવે જુલાઈ એક્ઝામનું ફોર્મ ભર્યું એમાં પણ તમે એક વિષયમાં પાસ થઈ ગયા, પરંતુ બે વિષયમાં નાપાસ થાઓ છો. એટલે કે હવે બે વિષય જ રહ્યા તમારે. તો હવે એ બે વિષયની પરીક્ષા તમારે બે હજાર ને પચીસમાં આપવાની છે. એની માટે તમારે ફોર્મ ભરવાના હશે. ફોર્મ ભરવા માટે તમારે જ્યારે ફોર્મ ભરવાની તારીખ આવે ત્યારે તમારે ફોર્મ ભરવાનું હોય છે. હવે એ તારીખ આવશે ત્યારે હું તમને માહિતી આપવાનો છું. બધી માહિતી દર વર્ષે આપું છું, એટલા માટે તમે અમારી ચેનલ સાથે જોડાઈ જાજો. એટલે જ્યારે પણ ફોર્મ ભરવાની તારીખ આવશે એ જ દિવસે તમને નોટિફિકેશન મળી જશે. તમે જો યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરીને બાજુમાં પેલું બેલ આઇકન દબાવ્યું હશે તો, અને ત્યાર પછી તમે ફોર્મ ભરી દેજો, એટલે તમને પણ એ પણ માહિતી મળી રહે. ત્યાર પછી વિદ્યાર્થી મિત્રો, ટાઈમ ટેબલને એવું પણ આપણે આપણી ચેનલમાં મૂકતા હોઈએ છીએ. તો હવે આપણે માહિતી જણાવી કે જે વિષયમાં નાપાસ થયા છો એ વિષયની તમારે એક્ઝામ આપવાની છે. પછી તમારે જે પ્રમાણે વર્ષે ભણતા હતા, એટલે કે આપણે બે હજાર ચોવીસની અંદર જે ભણ્યા છીએ, પરંતુ નહીં, તમે બે હજાર ત્રેવીસની અંદર ભણ્યા હશો, બે હજાર ત્રેવીસની અંદર જે ભણ્યા છો એ તમારે કોર્સ બે હજાર ત્રેવીસ ચોવીસનો બદલાઈ ગયો, બે હજાર ચોવીસમાં નવી બુકો આવી ગઈ. તો હવે નવી બુક પ્રમાણે તમારે વાંચવાનું કે જૂની બુક પ્રમાણે? તો વિદ્યાર્થી મિત્રો, તમારે જૂની બુક જે છે, તમે જે વર્ષે ભણ્યા છો એ વર્ષની બુક હોય એ પ્રમાણે જ તમારે રીડ કરવાનું છે. જૂના કોર્સ પ્રમાણે જ તમારે ક્વેશ્ચન આવતા હોય છે, બરાબર? અને કાંઈ પણ અપડેટ આવશે તો એની માહિતી તો હું તમને આપવાનો જ છું, જો તમે અમારી સાથે જોડાયેલા હશો તો. એટલે કે તમારે જો જૂના કોર્સ પ્રમાણે એક્ઝામ આપવાની છે, જેટલામાં નાપાસ થયા છો એ વિષયની જ પરીક્ષા આપવાની છે. હવે પ્રશ્ન રહ્યો કે કેટલા માર્ક્સનું આવે એ બધું, તો હવે એ પણ જણાવી દઉં કે તમારે જે એંસી માર્ક્સના જે વિદ્યાર્થીઓને પેપર આવતું હતું એને એંસીનું જ આવશે, સો માર્ક્સનું આવતું તો એ વિદ્યાર્થીઓને સોનું આવશે. જે રીતે તમે રેગ્યુલર તરીકેની એક્ઝામ આપી એ જ રીતે તમારે રિપીટર તરીકેની પણ એક્ઝામ આપવાની હોય છે. એમાં ડિફરન્ટ એટલો હોય કે જે વિદ્યાર્થીઓ દસમા ધોરણના વિદ્યાર્થીઓ છે એને ઇન્ટરનલ માર્ક્સ મૂકવામાં નથી આવતા, કેમ કે ઇન્ટરનલ માર્ક એને ઓલરેડી મૂકેલા હોય એટલે એને બીજી વાર એક્ઝામ દેવાની નથી અને ઇન્ટરનલ માર્ક્સ મૂકવામાં આવતા નથી.
એટલે તમને એમ થશે ઇન્ટરનલ માર્ક ગણાતા નથી, પરંતુ એ મૂકવામાં જ નથી આવતા, કેમ કે તમારે ઓલરેડી એ એડ થઈ ગયેલા હોય છે. હવે ત્યાર પછી આપણે વાત કરીએ તો પાસિંગ માર્ક કેટલા? તો જે રીતે અત્યારે હતા પાસિંગ માર્ક તેત્રીસ માર્ક્સ, એ રીતે તમારે પાસિંગ માર્ક રહેશે. ત્યાર પછી હજુ એક પ્રશ્ન હોય કે હવે તારીખનું હું કહેતો હતો તમને, તો તારીખ કઈ હશે? તો વિદ્યાર્થી મિત્રો, તારીખ તમારી છે સત્યાવીસ બે, એટલે કે સત્યાવીસ ફેબ્રુઆરી બે હજાર ને પચીસ. દર વર્ષે માર્ચ મહિનામાં હોય છે, પરંતુ આ વર્ષે પંદરથી વીસ દિવસ વહેલી એક્ઝામ છે, એટલે કે સત્યાવીસ ફેબ્રુઆરી બે હજાર પચીસથી લઈ અને તેર ત્રણ બે હજાર ચોવીસ, એટલે કે તેર માર્ચ બે હજાર ચોવીસ સુધી તમારી એક્ઝામ રહેશે. આ તારીખ બોર્ડે જાહેર કરેલી છે. બોર્ડ એક વર્ષ પહેલાં જ માહિતી આપી દેતું હોય છે, આખા વર્ષનું બધું શેડ્યુલ આપી દેતું હોય, દિવાળીની એક્ઝામ ક્યારે, ક્યારે વેકેશન, એ બધી જ માહિતી આપી દેતું હોય. એનો પણ આપણે વીડિયો મૂક્યો છે, તમને ના ખબર હોય તો ચેનલમાં જઈ અને જોઈ લેજો અને એની લિંક હું ડિસ્ક્રિપ્શનમાં આપી દે તો તમે ત્યાંથી પણ જોઈ શકો છો. હવે કાંઈ પણ માહિતી જોતી હોય તો તમે કોમેન્ટ કરીને જણાવી શકો છો. તો વિદ્યાર્થી મિત્રો, વીડિયો પસંદ આવે તો વિડીયોને લાઇક જરૂર કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વીડિયો કેવો લાગ્યો એ પણ કોમેન્ટમાં જણાવી દેજો. જય હિન્દ, જય ભારત.